સુરતમાં હીરા બજારમાં કામ કરતા રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. એક તરફ બેરોજગારી અને બીજી તરફ આવક બંધ થઈ જવાની પરિવારનું ભરણ પોષણ કેવી રીતે કરવું તે સૌથી મોટી મુશ્કેલી છે. ત્યારે રત્ન કલાકારોના બાળકોના ફોર્મ શાળામાંથી રદ કરી નાખવામાં આવતા તેમના બાળકોના શિક્ષણ સામે પણ સવાલ ઊભા થયા છે. રત્ન કલાકારોએ કહ્યું હતું કે સુરતના 1000 કરતા વધુ રત્ન કલાકારોએ આરટીઆઈ કરી છે. અમારા બાળકોના ફોર્મ શા માટે રદ કરવામાં આવ્યા તે અમને કહેવામાં આવ્યું નથી, તો બીજી વખત ફોર્મ ભર્યું તે પણ રદ કરી દેવાયું છે તેમ જણાવ્યું.
જાગૃત થઈ અને કેમ એનું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું, એના માટે કયા અધિકારીએ એ ફોર્મની ચકાસણી કરી છે, સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા જો ભલામણ પત્ર નહીં આપવામાં આવ્યું કારણ શું બતાવ્યું છે, આ બાબત બધી જ બાબતોને લઈ અને એક આરટીઆઈ કરવામાં આવી હતી અને આરટીઆઈની સંખ્યા 1000ની આસપાસ છે. તો આ તમામને એક જાગૃત કરવાનું એક અભિયાન ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ચલાવવામાં આવ્યું છે અને સરકારને એવી વિનંતી કરીએ છીએ કે યોગ્ય કારણોસર જો ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા હોય તો અમને કંઈ વાંધો નથી, પરંતુ આમાં ઘણા બધા એવા પરિવારો છે જે રેન્ટ ઉપર રહે છે અને જે હકીકત અને ફીની જરૂર છે, તો ફોર્મ પાસ કરવા.